વડોદરાથી એક મહત્વના સમાચાર જોઈએ. વડોદરાના ડભોઈ નગરમાં વડોદરી ભાગોળથી દૂધીયાપીર સુધીનો મુખ્ય રોડ વરસાદી પાણીના કારણે ખૂબ ખરાબ થઈ ગયો. તાજેતરમાં રિસર્ફરિંગ કરાયેલી આ માર્ગ પર ભારે ખાડા પડી ગયા, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. પાલિકા પ્રમુખ બિરેન શાહે રસ્તાનું જાત નિરીક્ષણ કર્યા બાદ આ રોડ પર વરસાદી પાણીનું વહેણ વધુ હોવાનું જાણી તેની જગ્યાએ આરસીસી રોડ બનાવવાનું નક્કી કર્યું છે. જૂના ડામર રોડને જેસીબી દ્વારા ખોદી લેવલ કરાઈ રહ્યો છે અને ટૂંક સમયમાં આ જગ્યાએ કામ શરૂ થશે. પાલિકા પ્રમુખે કોંગ્રેસ પક્ષ પર વિવાદ ઉત્પન્ન કરવાનો આરોપ લગાવ્યો અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં ડભોઈના વિકાસને માર્ગ પર આગળ લઈ જવાની પણ ખાતરી આપી.
ડભોઈ નગરમાં ધારાસભ્યશ્રીની આગેવાનીમાં નગરપાલિકાની ટીમ કામગીરી કરી રહી છે. ડભોઈને દર્ભાવતી કેવી રીતે બને એના માટેનું પ્રયાસો નગરમાંથી થઈ રહ્યા છે. એ સમયે કુંભકર્ણની નીંદમાંથી ઉઠેલી કોંગ્રેસ જે ચૂંટણી નજીક આવી રહી છે એટલે ખોટા ખોટા આક્ષેપો કરવાની ટેવ પડી રહી છે એમને. જેવા કે વોર્ડ નંબર 8માં જે રોડના કામ ચાલે છે એને ઓલરેડી નોટિસ આપી દીધી છે, છતાં પણ આવેદનપત્ર આપીને ખાઈ ધતિંગ કરવા ઊભા થયા હતા. સાથે સાથે વડોદરી ભાગોળથી ટાવરને જતો રોડ જે ડામરનો રોડ થયો હતો 2024માં, જે રીસર્ફેસિંગની ગ્રાન્ટમાંથી થયો હતો અને એ રીસર્ફેસિંગ ગ્રાન્ટમાં રોડ ખરાબ થઈ જતા, પાણીનું વેન વધારે હોય ખરાબ થઈ જતા, એના એ જ કોન્ટ્રાક્ટર પાસે એ જ વોરંટી પીરિયડમાં કામ ફરી કરાવ્યું હતું, જેનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી. એટલે ટૂંકમાં વોરંટીની અંદર જ એનું કામ પૂર્ણ કરાયું હતું. પણ હવે આ મહિનો પતે, ચોમાસું પતે એટલે તાત્કાલિક એને આરસીસી રોડ બનાવવાનું મંજૂર કર્યું છે, જે રીસર્ફેસિંગની ગ્રાન્ટમાંથી પૂરું કરવામાં આવશે. ટૂંકમાં ડભોઈ નગરની જનતાને એવું કહેવા માંગુ છું કે વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે ડભોઈ નગરપાલિકા સારી રીતે અને ધારાસભ્યશ્રીની આગેવાનીમાં સૂઝબૂઝથી કામગીરી કરી રહી છે. ખાલી કોંગ્રેસના સભ્યો ચૂંટણી આવતા સફાળા જાગી ગયા છે, જે એમને જોવા રહ્યો.